કેન્દ્ર સરકાર દ્વારા કોંગ્રેસ પાર્ટીના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાતા આજે રાજકોટમાં ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપના ઇશારે કેન્દ્રીય એજન્સીઓએ કોંગ્રેસ પાર્ટીના બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. rajkot શહેરના કિસાનપરા ચોક ખાતે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ તેમજ તમામ આગેવાનો અને કાર્યકરોએ રસ્તા રોકીને વિરોધ કર્યો હતો. જોકે પોલીસે આ તમામ આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી.
આજનો કાર્યક્રમ કે છે, છેલ્લા ઘણા સમયથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ જે કેન્દ્રીય જાંચ એજન્સીઓ છે, જેમ કે ઈડી, સીબીઆઈ, કે જે એના ઈશારે કે કોઈ પણ વિપક્ષી નેતા ભારતીય જનતા પાર્ટીની સામે અવાજ ઉઠાવે છે તો વારંવાર એને દબાવવાનો પ્રયત્ન આ એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે જે મેન કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ છે તે ફ્રીઝ કરી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકારે એક ડરની માનસિકતા દર્શાવી છે કે આવનારી લોકસભાના election માં પોતે ક્યાંક ડરી ગઈ હોય અને જે વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે, તેના વિરોધમાં આજે એનએસયુઆઈ રોડ ઉપર ઉતર્યું છે કે ભાઈ, આ તો લોકશાહી છે અને લોકશાહીને ખતમ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર કરી રહી છે. એ પછી ઈડી હોય, સીબીઆઈ હોય કે ઇન્કમ ટેક્સ હોય, તો એનો અમને વિરોધ છે. અને આ જે ગઈકાલનો જે બનાવ છે કે જે કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે, એના વિરોધમાં આજે ગુજરાત એનએસયુઆઈ દ્વારા વિરોધનો કાર્યક્રમ.